અમરેલીના સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની ત્રીસ વર્ષની લાંબી વેદનાનો અંત આવ્યો છે. ખેડૂતોના બેંકમાં લેણા બાકી હોવાના કારણે વર્ષોથી તેઓ કોઈ પણ સરકારી લાભથી વંચિત હતા, પરંતુ આજે તેમની આ રાહ પૂરી થઈ છે. જીરા ગામના અગ્રણી હાલ સુરત નિવાસી બાબુભાઈ સોડવડિયાએ માનવતાભર્યો નિર્ણય લઈને ગામના ખેડૂતોને સરકારી લેણાના બોજમાંથી મુક્ત કર્યા છે. બાબુભાઈએ ભાવનગર ડી કોઓપરેટિવ બેંકનું રૂપિયા એક કરોડનું લેણું ભરપાઈ કરતા ગામના ચારસો નેવું ખેડૂતો ત્રીસ વર્ષ જૂના કરજમાંથી આઝાદ થયા છે. આ ઐતિહાસિક નિર્ણયથી ખેડૂતોના ચહેરા પર રાહતનો સ્મિત છવાયો છે અને સમગ્ર ગામમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરા ગામના લોકો અને ખેડૂતોના પરિવારો દ્વારા દાતા બાબુભાઈ સોડવડિયાનું ગામમાં સન્માન અને બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેશ કસવાલા અને અમરેલી લોકસભાના સાંસદ ભરત સુતરિયા પણ હાજર રહ્યા હતા.
બાબુભાઈ જીરાવાલા, મૂળ જીરા ગામનો વતની છું. સાવરકુંડલા તાલુકાના અમરેલી જિલ્લામાં આવેલું આ ગામ છે. અહીંયા બસો ને નવ નેવું જેટલા ખેડૂતોનો બિન અધિકૃત લેવાયેલા ધિરાણને લઈ અને પ્રશ્ન ઉપસ્થિત થયેલો. ઓગણીસો પંચાણુંની અંદર જે તે વખતના વહીવટકર્તાઓએ ખેડૂતો ઉપર બોગસ ધિરાણ લીધેલું, એના માટે ખૂબ જન આંદોલનો થયા, ખૂબ રજૂઆતો થઈ અને ઘણા કેસ કબાડા પણ થયા, પણ એનો ઉકેલ ન આવતા ખેડૂતો ખૂબ દુઃખી હતા. ત્યારે મારા માતુશ્રીની હમણાં તાજેતરમાં પૂર્ણતિથિ ગઈ. એમની જતી વખતે એક ઈચ્છા હતી કે મારી પાસે જે કાંઈ દર દાગીનાઓ પડ્યા છે, મારી પાસે જે બચત પડી છે અને મારા હિસ્સે જે પડ્યું છે તે જો તમે ભાઈઓમાં વેચવા ન માંગતા હો તો ગામના એવા કાર્યમાં વાપરજો કે જેથી કરીને મને એનો આનંદ થાય. તો અમે બંને ભાઈઓએ, મારી બાજુમાં ઊભા છે મારા મોટા ભાઈ છે ઘનશ્યામભાઈ, બંને ભાઈઓએ ભેગા મળીને નક્કી કર્યું કે આપણે કોઈ તકતી નથી મારવી, પણ ખેડૂતોના દિલમાં આ બાના નામની તકતી રસાય એટલા માટે થોડી ઘણી મૂડી અમે નાખીને ખેડૂતોનું જે સત્યાસી નેવ્યાસી લાખ સત્યાસી હજાર બસો ને નવ રૂપિયા હતું એ અમે ચૂકતે કર્યું છે અને આજે અમને એનો આનંદ છે.
મારું આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ છે અને હું જીરામાં સરપંચ છું. મારું નામ દક્ષાબેન ચોડવડિયા છે. આજનો આ કાર્યક્રમ એ હતો કે અમારે જે વર્ષો જૂની લોનો હતી એ લોનના ઉઠામણા થયેલા હતા. જ્યારે આજે અમારા ગામના બાબુભાઈ ચોડવડિયા છે એણે નેવાસી લાખ જેવી રકમ ભરી અને એને ખેડૂતોને આ લોન મુક્ત કર્યા છે. જેમાં મારા સસરા હતા વર્ષો પહેલા, ત્યારે એણે જ્યારે ખેડૂતોના લોન લીધેલી હતી અને એ લોનની સામે એણે મોરચો માંડ્યો હતો, પણ એમનું સપનું પૂરું ન થયું હતું અને એનું સપનું સાકાર જેણે બાબુભાઈ ધનજીભાઈ ચોડવડિયાએ પૂરું કર્યું છે, જેનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
મારું ગામ જીરા, અરવિંદભાઈ રામજીભાઈ કથિરિયા મારું નામ અને જીરા ગામનો હું ખેડૂત છું. અને આજની તારીખે જે અમારા ગામનું કામ બાબુભાઈએ કર્યું છે એના માટે અમે આખું ગામ આભારી છે, ખુશ છે બાબુભાઈ. અને ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારું ગામ જે આ મંડળીના કાર્યક્રમ માટે હેરાન થતું હતું એનું આજ સોલ્વ થયો છે અને બાબુભાઈએ પૈસા ઋણ મુક્ત ગામ કર્યું છે તે બદલ બાબુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.